નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર જે ત્રિદોષો છે મિત્રો, વાત, પિત્ત અને કફ, એનું આપણે કઈ રીતના શમન કરી શકીએ, એનું કઈ રીતના આપણે બેલેન્સ કરી શકીએ, તો એના વિશે આજે વાત કરીશું. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. વિડીયો થોડો લાંબો પણ બની શકે, પણ તમે આ જો વિડીયો કમ્પ્લીટ પૂરો જોઈ લેશો તો તમને ખૂબ રાહતનો અનુભવ થશે અને તમે તમારી રીતે તમારા શરીર માટે કંઈક ને કંઈક અંશે થોડા ઘણા નિયમો આ જરૂરથી તમે અપનાવી લેજો. તો મિત્રો, એક રીતે જોવા જઈએ તો આજે આપણું શરીર છે મિત્રો, એ પાંચ તત્વોથી બનેલું છે. એક તો પૃથ્વી, જળ, આકાશ, વાયુ અને તેજ, બરાબર? એ પાંચેય તત્વોમાંથી આપણું શરીર છે બનેલું છે. તો એની સાથે મિત્રો આપણી જે વાત, પિત્ત અને કફ એ ત્રણેય પ્રકૃતિ હોય છે, જે કે અલગ અલગ મનુષ્યની અને અલગ અલગ પ્રકૃતિ હોય છે મિત્રો. કોઈકના શરીરની અંદર વાતની પ્રકૃતિ વધારે હોય, કોઈની અંદર પિત્તની પ્રકૃતિ વધારે હોય, કોઈના શરીરની અંદર કફની પ્રકૃતિ વધારે હોય છે. તો એક રીતે જોઈએ તો આપણા શરીરની અંદર જે બાહ્ય પરિબળ છે અથવા આંતરિક પરિબળોના લીધે આપણા શરીરની અંદર કંઈક ને કંઈક અંશે પરિવર્તન થતું હોય છે. એના લીધે આપણા શરીરની અંદર જે ત્રણેય દોષો છે મિત્રો, વાત, પિત્ત અને કફ, એની અંદર અનબેલેન્સિંગ થાય, જેના કારણે આપણા શરીરની અંદર ઘણી મોટી એવી અથવા નાની મોટી બીમારી આપણા શરીરની અંદર ઉદ્ભવે. માની લો કે કફની પ્રકૃતિ જો શરીરની અંદર વધે તો એની સાથે એના રિલેટેડ ઘણા સમસ્યાઓ, ઘણી બીમારી આપણા શરીરની અંદર ઓટોમેટિક એ ઉદ્ભવતી હોય છે. તો એને આપણે કઈ રીતના આપણે બેલેન્સ કરી શકીએ? જો કે કફ પ્રકૃતિ વધે તો એને કઈ રીતના આપણે એનું લેવલ લાવી શકીએ, પિત્તની પ્રકૃતિ વધે તો એને કઈ રીતના આપણે સારી રીતે એનું બેલેન્સ કરી શકીએ, તો એના વિશે થોડા ઘણા નિયમો આપણે જાણવા જરૂરી પણ છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ જાણીશું કે આપણે વાત, પિત્ત અને કફ જે ત્રણેય પ્રકૃતિ છે આપણા શરીરની અંદર, એને કઈ રીતના ઓળખી શકીએ, આપણા શરીરની પ્રકૃતિ આપણે કઈ રીતના ઓળખી શકીએ, અથવા તો એ ત્રણેય દોષોમાંથી કોઈ પણ એક દોષની આ પ્રકૃતિ આપણા શરીરની અંદર વધે તો એને કઈ રીતના આપણે બેલેન્સ રાખી શકીએ, જેથી કરીને આપણા શરીરની અંદર એને લગતી જે બીમારી હોય એ આવી ન શકે. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને જો આવી જ આયુર્વેદિક નિયમો, આયુર્વેદિક ઔષધિઓ, જંગલી જડીબુટ્ટી વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો તમે આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો, અને વિડીયો તમને પસંદ આવે તો જરૂરથી એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. તો હવે શરૂઆત કરીએ મિત્રો. તો વાયુ અને આકાશ બરાબર વાતની પ્રકૃતિ થાય એટલે એક રજોગુણની અંદર આવે, અને તેજ અને જળ એટલે પિત્ત પ્રકૃતિ બને મિત્રો, એટલે સત્વગુણની અંદર આવે, અને જળ અને પૃથ્વી એટલે કફની પ્રકૃતિ થાય એટલે એ તમોગુણની અંદર આવે. તો એક રીતે જોવા જઈએ તો મિત્રો, દરેક વ્યક્તિનું એમ આપણે જોવા જઈએ તો ડીએનએ અલગ અલગ હોય છે, એટલે દરેકની પ્રકૃતિ પણ અલગ અલગ હોય છે. જો કે એનું રહેવાનો, એનો વિસ્તાર, એની જે સંસ્કાર છે એના એના લીધે એનું ડીએનએ એના લીધે અલગ અલગ બધાનું હોય છે મિત્રો.
પણ આ એક રીતે જોઈએ તો આમ તો પ્રકૃતિનું જે જીવન દરમિયાન એક જ છે મિત્રો, પણ આપણું જે શરીર સતત બાહ્ય વાતાવરણ, બરાબર, અને પરિબળોના સંપર્કમાં આવવાથી એની અંદર વિકૃતિ થાય, બરાબર. તો હવે આપણે જાણીએ કે ત્રિદોષના સ્થાનો કયા કયા હોઈ શકે. તો ત્રિદોષના સ્થાનો કઈ કઈ જગ્યા પણ આપણા શરીરની અંદર આવી શકે. તો સૌથી પહેલાં છે છાતીનો જે ઉપરનો ભાગ છે મિત્રો, છાતીનો ઉપરનો ભાગ એ આપણો થયો કફ પ્રકૃતિ, અને છાતીનો નીચેનો ભાગ થયો એ આપણો પિત્ત પ્રકૃતિ, અને પેટથી જે નીચેનો ભાગ થયો એ આપણી વાત પ્રકૃતિ, બરાબર. તો એના લીધે આપણા શરીરની અંદર જે છાતીનો ઉપરનો ભાગ છે, બરાબર, એ કફ પ્રકૃતિ, અને છાતીનો નીચેનો પેટ સુધીનો ભાગ એ વાત સોરી પિત્ત પ્રકૃતિ, અને પેટથી નીચેનો ભાગ છે એ આપણો વાત પ્રકૃતિ. તો એ પણ આપણે થોડા ઘણા અંશે આપણે ખ્યાલ રાખવો જોઈએ કે જે કફની પ્રકૃતિ થાય, કફ આપણને થાય તો મોટે ભાગે આપણે છાતીની અંદર દુખાવો થતો હોય, છાતીની અંદર કફ જમા થઈ જતો હોય, અને પેટની અંદર કંઈ પણ પ્રકારની તકલીફ થાય, ગેસ થાય, અપચો થાય, ગેસ થાય, બધી જ જાત જાતની અનેક પેટને લગતી જે બીમારીઓ થાય તો એ પિત્તની પ્રકૃતિ, અને આપણા પેટ બરોબર સાફ ન થતું હોય વાત પ્રકૃતિ, તો એ આપણે આપણો પેટથી નીચેનો ભાગ એ આપણી વાત પ્રકૃતિ થઈ. તો હવે એને આપણા આપણા શરીરની અંદર કઈ પ્રકૃતિની જે પ્રકોપ છે એ વધી રહ્યો છે એનું આપણે કઈ રીતના ખ્યાલ રાખી શકીએ. તો એક રીતે જોઈએ તો આપણે ત્રિદોષો જાણવાની રીતો પણ ઘણી અલગ અલગ હોય છે મિત્રો. કઈ રીતના આપણે જાણી શકીએ કે આપણી જીભ પરથી આપણી પ્રકૃતિ કઈ છે મિત્રો? તો એની અંદર સૌથી પહેલાં આપણે વાતની જે પ્રકૃતિ હોય, વાતની જે પ્રકૃતિ હોય તો એની જીભ હોય છે મિત્રો સાંકડી, ચીરાવાળી અને કાંકરાવાળી દેખાય. એને આપણે ઉપરથી જોઈએ તો એ રીતના આપણે દેખાય. અને પિત્તની પ્રકૃતિ જો વધારે હોય તો એની અંદર મધ્યમ રાતક લાલ કલરની જીભ આપણને દેખાય અને થોડી કાળાશ પડતી દેખાય. અને કફની જો પ્રકૃતિ હોય તો એની જીભ છે થોડી આકાર એનો વધારે પહોળો હોય, સફેદ અને ભીની આપણને દેખાય અને લીસી દેખાય. તો આ એ વાત, પિત્ત અને કફની જે પ્રકૃતિ આપણે એના જીભ પરથી આપણે ઓળખી શકીએ. તો વાતની જે પ્રકૃતિ વધારે હોય તો એનું શરીર પાતળું હોય છે મિત્રો, અને પિત્તની જો પ્રકૃતિ હોય તો એની શરીર થોડું મીડિયમ હોય છે, અને કફની પ્રકૃતિમાં થોડું એનું વજન શરીર છે એ થોડું જાડું હોય છે. એટલું આપણે ખ્યાલ પણ હોવો ખૂબ જરૂરી છે.
અને એક રીતે જોઈએ તો એના માનસિક લક્ષણો પણ, આ વાત, પિત્ત અને કફની જે પ્રકૃતિ એના માનસિક લક્ષણો પણ આપણને કોઈકના વ્યક્તિને આપણે જાણવું હોય તો જાણી પણ શકીએ. તો જે લોકોને વાતની જે પ્રકૃતિ છે એ લોકો થોડા ઉત્સાહી હોય છે, પિત્તની પ્રકૃતિમાં આનંદી લોકો હોય છે અને કફની પ્રકૃતિમાં ધીર અને ગંભીર લોકો, એનો સ્વભાવ છે, લક્ષણો હોય છે, એ આપણે ખબર પડી શકે. તો હવે એનું આપણે શારીરિક સંતુલન કઈ રીતના કરી શકીએ, શરીરની અંદર એનું સંતુલન કઈ રીતના આપણે કરી શકીએ તો આપણે ઘણી એવી સમસ્યાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો વાતની જે પ્રકૃતિ હોય તો એની અંદર કયા કયા રોગો થઈ શકે, વાતનો જો પ્રકોપ આપણા શરીરની અંદર વધે મિત્રો તો એને લગતા કયા તકલીફો, એને લગતી કઈ બીમારી આપણા શરીરની આવી શકે. તો સૌથી પહેલાં વાની તકલીફ વધે અથવા કબજિયાતની તકલીફ આવે, માથાનો દુખાવો થાય, થાઇરોઇડની સમસ્યા થાય, હોર્મોન્સ અનસુલન અનબેલેન્સ થઈ જાય વાતની પ્રકૃતિની અંદર. અને પિત્તની પ્રકૃતિની અંદર આપણે એસિડિટીનો અનુભવ થાય, બ્લડ પ્રેશર વધી શકે અથવા તો ચામડીના રોગો પણ થઈ શકે. અને કફની પ્રકૃતિ વધે તો શ્વાસ સંબંધી રોગો થાય, ઘણી વખત અસ્થમા, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, એલર્જી પણ થાય, શરદી અને કફ, એ જે કફની પ્રકૃતિની અંદર એટલા રોગો બની શકે. તો હવે એને આપણે કઈ રીતના સંતુલિત કરી શકીએ, કઈ એને બેલેન્સ આપણે રાખી શકીએ, તો એની અંદર સૌથી પહેલાં છે વાતની જે પ્રકૃતિ વધે તો આપણે આપણા હિસાબે આપણે નિયમો થોડા ઘણા અંશે રાખવા જોઈએ મિત્રો. તો વાતની પ્રકૃતિ વધે તો આપણે શાંત અને ખૂબ ચાવી ચાવીને આપણે ભોજન કરવું, અને પિત્તની પ્રકૃતિ વધે તો આપણે સમયસર જમવાની ટેવ પાડવી જોઈએ. જો આપણે ઘણી વખત એવું કામ પણ કરતા હોય તો કામને કશે કશે અટવાયા હોય તો આપણે ભૂખ લાગવા છતાં પણ આપણે ભોજન કરતા નથી. તો એવા સંજોગોની અંદર જો આપણું પિત્તની પ્રકૃતિ વધે તો આપણે સમયસર ભોજન અવશ્ય કરી લેવું. અને કફની પ્રકૃતિ વધે તો આપણે માપસર અને ચાવી ચાવીને ખાવું, વધારે પડતું પણ ન ખાવું. માપસર એટલે કે આપણું કમ્પ્લીટ આપણું અહીંયા મતલબ ખૂબ વધારે ધરાઈને પણ ન ખાવું, માપસર મીડિયમ પ્રમાણમાં આપણે ખાવું કફની પ્રકૃતિ વધે તો. તો એ થયા આપણે સંતુલિત કરવાના થોડા એમ ઔપચારિક કારણો છે મિત્રો, ઔપચારિક નિયમો છે, એટલે એનું આપણે પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો હવે એને આપણે ખોરાક અથવા કઠોળ અથવા શાકભાજીથી કઈ રીતના એનું આપણે બેલેન્સ કરી શકીએ. તો વાતની પ્રકૃતિ વધે તો આપણે ગરમ, રેસાવાળા અને બાફેલું અનાજનો ઉપયોગ કરવો. અને પિત્તની પ્રકૃતિ વધે તો આપણે હળવા અને ઠંડા પદાર્થનો અનાજનો ઉપયોગ કરવો. અને કફની પ્રકૃતિ હોય તો હળવા, ગરમ અને રેસાવાળા તેમજ મસાલેદાર પદાર્થ જે અનાજ છે એનું આપણે થોડા ઘણા અંશે ઉપયોગ કરી શકીએ. અને બીજું કે આપણે આહારની અંદર કઈ રીતના કયો કોઈ આહાર લેવો જોઈએ, તો વાતની પ્રકૃતિ વધે તો એની સાથે એને આપણે કઈ રીતના બેલેન્સ કરી શકીએ કે કયા આહાર દ્વારા, તો એની અંદર આપણે વાતની પ્રકૃતિની અંદર આપણે સરગવો, સરગવાનું શાક ખાઈ શકીએ, દૂધી, મૂળા, ગાજર, મેથીની ભાજી અને રીંગણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. અને પિત્તની પ્રકૃતિનું જો આપણે બેલેન્સ કરવું હોય મિત્રો, તો એની સાથે દૂધી, કોબી, ગલકા, ગુવાર, તુરિયા, કાકડી અને પાલકની ભાજીનો આપણે ઉપયોગ કરી શકીએ. અને કફની પ્રકૃતિનું જો આપણે બેલેન્સ કરવું હોય તો દૂધી, રીંગણા, સરગવો, પરવળ, સુરણ અને તાંદળજાની ભાજી આવે ને એ પણ આપણે ખાઈ શકીએ અને મેથીની ભાજીનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો એ થયા આપણા આહારને લગતા. આપણે એનું વાત, પિત્ત અને કફની પ્રકૃતિ વધે તો આપણે આહાર દ્વારા એને પણ બેલેન્સ કરી શકીએ. તો મિત્રો, એક રીતે જોવા જઈએ તો આપણે આ ત્રણેય દોષો જો આપણા શરીરની અંદર એનું બેલેન્સ ખોરવાય, બરોબર, ઘણી વખત વાતની પ્રકૃતિ વધે, ઘણી વખત પિત્તની પ્રકૃતિ વધે, કફની પ્રકૃતિ વધે, તો આપણને સૌ થોડું ઘણું છે પ્રેક્ટિકલી અનુભવ તો છે જ મિત્રો. તો એના લીધે આપણા શરીરની અંદર નાની મોટી બીમારીઓ આવે એનો, અને માની લો કે એનું જે કફની પ્રકૃતિ લગાતાર એની વધતી જ રહે તો આપણા શરીરની અંદર ઘણી મોટી આપણે તકલીફનો અનુભવ પણ થઈ શકે. જો આ થયું આપણે આહાર દ્વારા એને કઈ રીતના બેલેન્સ કરી શકીએ, પણ એની સાથે આપણે ઘણા એવા આયુર્વેદિક ઔષધિઓ છે, આયુર્વેદિક તેલ છે, એના દ્વારા પણ આપણે આ જે વાત, પિત્ત અને કફને છે એને આપણું બેલેન્સ આપણે કરી શકીએ. તો એની અંદર સૌથી પહેલાં આવે છે વાતની પ્રકૃતિ જો વધે તો એની અંદર આપણે કયું તેલ આપણે ઉપયોગ કરી શકીએ, જેથી કરીને આપણી વાતની જે પ્રકૃતિ છે એ બેલેન્સ થઈ જાય અને આપણા શરીરની અંદર આપણા શરીરને સારું રાખી શકીએ. તો એમાં આપણે તલનું તેલનો ઉપયોગ કરવાનો, તમે ભોજનની અંદર તમે તલના તેલનો ઉપયોગ કરી શકો, અથવા હાથની આ જે હથેળીઓ છે અથવા પગના પંજા ઉપર તમે એના તલના તેલથી માલિશ પણ કરી શકો, તો પણ તમારે વાતની જે પ્રકૃતિ છે એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ થશે અને એનું બેલેન્સ જે વધતું હોય તો એ નોર્મલ થઈ જાય. અને પિત્તની પ્રકૃતિની અંદર જો તમારે ગાયનું ઘી ઉપયોગ કરવાનો, ભોજનની અંદર તમે એનો ઉપયોગ કરી શકો, એ પણ શુદ્ધ અને એકદમ સારું હોવું જોઈએ મિત્રો. તો એ જે પિત્તની જે પ્રકૃતિ છે એ પિત્તનો જે પ્રકોપ છે એ થોડું ઓછું થાય અને બેલેન્સ જળવાઈ રહે. અને કફની પ્રકૃતિની અંદર આપણે મધનો ઉપયોગ કરવો જોઈએ.
એ પણ મધ આપણે દેશી અને ઓર્ગેનિક મધ હોવું જોઈએ મિત્રો. તો એનો તમે દિવસની અંદર અથવા તો કાયમ માટે તમે એક બે ચમચી તમે અવશ્ય એનો ઉપયોગ કરી શકો તો કફની પ્રકૃતિની અંદર જે વધારો થાય છે એ પણ બેલેન્સ એનું જળવાઈ રહે. તો એક રીતે જોવા જઈએ તો આપણા શરીરની અંદર જે ઘણી આપણે એકદમ સારી રીતે આપણે કસરત કરતા, યોગા કરતા, ઘણા એવા નીતિ નિયમો ભોજનને લગતા આપણે અપનાવ્યા હોય, છતાં પણ આપણા શરીરની અંદર આપણને લાગે કે મારું તો એકદમ કમ્પ્લીટ છે, નીતિ નિયમ બરોબર છે, હું કમ્પ્લીટ કસરત કરું છું, યોગા કરું છું, જે નિત્યક્રમ છે એ પણ સારી રીતે શરીરને પરિશ્રમ છે, શરીરની કસરતો પણ થાય છે, છતાં પણ આપણા શરીરની અંદર કોઈક નાની મોટી બીમારી ઉદ્ભવે તો એનો ખ્યાલ આપણે રાખી શકીએ કે મારા શરીરની અંદર વાત, પિત્ત અને કફ એ ત્રણેય દોષોમાંથી કોઈ પણ એક દોષની પ્રકૃતિ વધી ગઈ છે, એના લીધે આપણા શરીરની અંદર આ નાના મોટા બીમારીઓ આવી શકે. તો મિત્રો, આજના વિડીયોની અંદર એ જ હતું કે આપણે વાત, પિત્ત અને કફને કઈ રીતના સંતુલિત રાખી શકીએ. જો મિત્રો તમે આપણે આ વિડીયોની અંદર એ પણ જોયું કે આપણે આહાર દ્વારા વાત, પિત્ત, કફને કઈ રીતના બેલેન્સ રાખી શકીએ, બરોબર, કયા સમયે કયો આહાર આપણે વાત પિત્તની અંદર લેવો જોઈએ, અને એની સાથે આપણે જે તેલના જે ઉપયોગો જણાવ્યા વાત પિત્ત કફની અંદર, એ તેલનો પણ તમે ઉપયોગ કરી શકો તો પણ તમારી જે વાત પિત્તની જે પ્રકૃતિ વધે અથવા ઇનબેલેન્સ થાય તો એને આપણે સારી રીતે મેન્ટેન કરી શકીએ અને આપણા શરીરને સારું રાખી શકીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ અને તમારું ખાસ ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો. તો મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.